ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નવા તરસાલી ગામે તાલુકાના રાજપારડી 27 જેટલી ગાયો સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. તમામ ગૌવંશને પાંજરાપોળ ખાતે મોકલી અપાયો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નવા તરસાલી ગામે તાલુકાના રાજપારડી પોલીસ દ્વારા બાતમીના આધારે બકરી ઈદના પૂર્વે સંધ્યાએ જ 27 જેટલી ગેરકાયદેસર રીતે ગોંધી રાખેલ ગૌવંશને મુક્ત કરાવી એક આરોપી ઝડપી પાડેલ છે. આરોપી ઇસ્માઇલ સાબિર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.